નમસ્કાર, સુપ્રભાત. ગયા વીકમાં સાહેબ સાથે મળવાનું થયું તો એમની ચેમ્બરમાં બેઠા હતા. તો જેમ હમણાં રાકેશભાઈ સાહેબે કીધું ને કે જેના મનમાં સતત કાંઈક સમાજને નવું આપવું છે એવું ચાલતું હોય એ જ વ્યક્તિ આટલું શોર્ટ ટાઈમમાં સેકન્ડ્સમાં કાંઈક થોટ આપી શકે. તો બેઠા હતા અને સાહેબે વાત કરી કે આવતા ગુરુવારે આવું રાખીએ પ્રદીપભાઈ, અને આ ટોપિક ઉપર આપણે ચર્ચા કરીએ. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં સાહેબ, આપણે ગોઠવીએ. પણ નીકળ્યા પછી ખબર પડી કે અમે તો બીજા કામ માટે મળવા ગયા હતા, પણ ત્યારે પણ એમના દિમાગમાં આ thursday thought જ ચાલતો હતો. તો આનાથી મોટો મને નથી લાગતું કે કાંઈ સમાજ માટે વિચારોનું યોગદાન હોઈ શકે. Thank you સાહેબ આ વિચાર આપવા બદલ. હવે સાહેબે જે વાત કરી બચત અને રોકાણ, તો બચત એટલી જરૂરી છે, સાથે સાથે રોકાણનું પણ એટલું જ મહત્ત્વ છે. પણ એની આગળ એક નવી લાઈન છે જે આજનો વિષય છે કે આર્થિક સમૃદ્ધિ આપણા હાથમાં. તો આ લાઈનને જો સમજવા જઈએ તો બહુ બધું ડિટેલમાં વાતચીત થઈ શકે એવું છે, પણ આપણે અહીંયા એના જે મેન મેન બુલેટ પોઈન્ટ છે એના ઉપર ચર્ચા કરશું સમયની મર્યાદાને આધીન. તો આવું કેમ કહેવામાં આવ્યું કે આર્થિક સમૃદ્ધિ આપણા હાથમાં? તો સાહેબ આનો એક બીજો અર્થ એવો થાય છે કે તમે પોતે જ તમારી આર્થિક સમૃદ્ધિના આર્કિટેક્ચર છો. તો કેવી રીતે શક્ય છે? એટલે તમે જો ધારો તો તમે તમારી આર્થિક સમૃદ્ધિ ઊભી કરી જ શકો છો. પ્રારબ્ધ, બધા વાત સાંભળી હોય કે પ્રારબ્ધમાં હોય તો મળે, હું એ વાતને ના નથી પાડતો, પણ જેટલા પણ તમે મહાનુભાવને સાંભળ્યા હશે, કોઈ ચિંતકોને સાંભળ્યા હશે, તો એમણે જ કીધું હશે કે પહેલી વસ્તુ પુરુષાર્થ અને તમારું આયોજન, એના પછી તમારું પ્રારબ્ધ બને છે. તો આ જ વસ્તુને હું તમને થોડુંક આગળ જણાવું કે તમે તમારી આર્થિક સમૃદ્ધિના આર્કિટેક્ચર કેવી રીતે થઈ શકો. હવે એક જનરલ તમને વાત કરું છું કે અમારે આ બધા સેમિનાર માટે ઘણી વખત જવાનું થતું હોય અલગ અલગ સિટીમાં, એટલે ડિફરન્ટ ટાઈપના લોકો ત્યાં બેઠા હોય છે, જેમાં જેણે આર્થિક સમૃદ્ધતા હાંસલ કરી લીધી છે, કરી રહ્યા હોય અથવા જે કરવા ધારતા હોય, દરેક ટાઈપના લોકો એમાં હોય છે. તો એક કોમન ફેક્ટર જોયું કે જે લોકોએ આ વસ્તુને અચીવ કરી લીધી છે એણે શું પ્રેક્ટિસ કરી છે અથવા એણે શું મેથડ અપનાવી છે એ તમારી સાથે શેર કરું છું.
તો એ લોકોનું બહુ ક્લિયર કટ હોય છે. પહેલાં તો જેમ સાહેબે કીધું કે બચત, તો ખર્ચા ઉપર કાપ, આવક કેવી રીતે સતત વધતી જાય અથવા આવક સ્ટેડી છે તો એમાંથી પણ કેવી રીતે રોકાણ થાય, એ બધાનું એના ઉપર બહુ બારીકાઈથી એ લોકોની વોચ હોય છે. એ જે પૈસા બચે છે એને ડિફરન્ટ ડિફરન્ટ ક્લાસમાં એ લોકો રોકતા જાય છે, એટલે જેવી જેની સાઇઝ. એ લોકો પાસે એવું પણ આયોજન હોય છે કે બચતનો એક ભાગ એવી જગ્યાએ રોકાણ થયેલો હોય કે કોઈ આકસ્મિક ખર્ચા આવી જાય, કારણ કે લાઈફ આપણી અનિશ્ચિતતા છે, ક્યારે શું થઈ જાય કોઈને ખબર હોતી નથી. તો એના માટે એક અલગ એ લોકોએ અમાઉન્ટનું આયોજન કરેલું હોય છે. બીજા પૈસા એ એવી રીતે રોકતા હોય છે જે સતત રોકાણમાં કન્વર્ટ કરીને એના ઉપર એ લોકો વળતર મેળવતા જતા હોય છે. એ હોઈ શકે સ્ટોક માર્કેટ બી હોઈ શકે, એમાં એ પ્રત્યક્ષ રીતે બી રોકી શકે જો નોલેજ હોય તો, અથવા પરોક્ષ રીતે પણ રોકી શકે. બીજું, ગોલ્ડમાં પણ એ લોકોનું રોકાણ હોય છે. ત્રીજું, એવી રિયલ એસ્ટેટ કે એવું હોય કે જ્યાંથી એને પેસિવ ઇન્કમ, મેં જે આના પહેલાંના થર્સડે થોટમાં વાત કરેલી કે એવી રીતે જ્યાંથી પેસિવ ઇન્કમનું જનરેશન થતું હોય એવી જગ્યાએ પણ રોકાણ હોય છે. એટલે આ લોકોની બધી મૂડી અને બચત એવી રીતે પાર્ક કરેલી હોય છે જે દિવસે ને દિવસે એમાં ગ્રોથ થતો હોય. અને હું તમને ગેરંટી મારીને કહું છું, એ લોકોની લાઈફમાં આર્થિક બાબતોને લઈને ઝીરો સ્ટ્રેસ હોય છે. આ ક્યારે શક્ય બને છે? જ્યારે આ ટાઈપનું એ લોકોનું આયોજન હોય છે ત્યારે આ વસ્તુ શક્ય બને છે. એટલે આપણે અમાઉન્ટ જે પણ હોય, જેવી જેવી પ્રાયોરિટી હોય એ પ્રમાણે બચત અને રોકાણ, અને એ પછીના જે સ્ટેપ્સ મેં કીધા કે આવી આવી રીતે તમે એને રોકાણ કરી શકો છો. હવે આમાંથી ઘણા લોકો એવા પણ બેઠા હશે જેનું આમાં બધું કાંઈક ને કાંઈક અંશે ચાલુ હશે, કોઈકે અચીવ કર્યું હશે અથવા કોઈ કરી રહ્યું હશે અથવા કોઈ વિચારી રહ્યું હશે. તો આ બધાની પાછળ એક વસ્તુ જે કોમન નીકળે છે, જેમ દિલીપભાઈએ વાત કરી કે જે મને એટલા બધા શબ્દો તો યાદ નથી રહ્યા કે જેને પેલી કોથળી દાંતથી તોડે એના માટેનું આ કામ નથી, અને એની વાત 100% સાચી છે. આના માટે તમારા લોકોએ પહેલાં ધીરજ, ધીરજ એટલે અખૂટ ધીરજ જોશે. અને એક વસ્તુ તમામ મિત્રો બહેનો યાદ રાખે કે સંપત્તિનું સર્જન એ કોઈ સેકન્ડ્સ, મંથ કે મિનિટો કે કલાકોનું કામ નથી. મિનિમમ દાયકો કે દાયકાથી વધારે સમય પાસ થાય ત્યારે જ સંપત્તિનું સર્જન થાય છે. જેમ આપણે બીજ વાવીએ એમાંથી અંકુર ફૂટે, છોડ થાય અને અમુક વર્ષો પછી જે વટવૃક્ષ ઝાડ બને. તો આ કુદરતનો નિયમ આપણે રોકાણમાં પણ લાગુ પડે છે, વેલ્થ ક્રિએશનમાં પણ લાગુ પડે છે. એટલે જે લોકો આમાં છે, ઓલરેડી ધીરે ધીરે આવી રહ્યા છે અથવા આવવાના છે, એ એક વસ્તુ ચોક્કસ મગજમાં નાખી દે કે મારે જો વેલ્થ ક્રિએશન કે મારે આર્થિક સમૃદ્ધિ મેળવવી હશે તો મારે સમય નામનું જે વસ્તુ છે કે જે વેપન છે એને મારે સ્વીકારવું જ રહ્યું. એના વગર આર્થિક સમૃદ્ધિ શક્ય છે જ નહીં. હવે બીજો એક પોઈન્ટ હું હમણાં જ હું બેઠો હતો ત્યારે મને યાદ આવ્યો. જનરલી આપણે જોવો તો આપણે વરાછા, કતારગામ, જ્યાં સાહેબ આપણે સૌરાષ્ટ્ર કોમ્યુનિટી વધારે છે, ત્યાં બધાને 2%, 3%, 5% એ એટલા સહજ લાગે છે કે એટલું તો મળવું જ જોઈએ. પણ તમને હું આ વસ્તુ જે જણાવું છું એનાથી તમને બહુ નવાઈ લાગશે. અત્યાર સુધી એનએસઈ એટલે નેશનલ સ્ટોક ઇન્ડેક્સનો જે સૂચકાંક છે, જે દિલીપભાઈ વાત કરી નિફ્ટી, એ નિફ્ટી શું છે? સૂચકાંક છે કે શેર બજારનો બધી કંપનીઓની એક એવરેજથી એ સૂચકાંક બન્યો હોય. હવે એ સૂચકાંક જો ઝીરો થાય ને એટલે આપણો દેશ ઉઠી જાય, કારણ કે તમારું આ જીડીપી જે બધું છે એ બધું એને સંલગ્ન છે, બરાબર? તો એ નિફ્ટી ઇન્ડેક્સે સાહેબ અત્યાર સુધીમાં 14%ના દરે રિટર્ન આપ્યું છે અત્યાર સુધીમાં. હવે તમે એ વિચારો, આપણે 5%, 25% એવી બધી વાતો, અને અત્યારે ઘણી બધી એવી દુકાનો બી ચાલુ થઈ ગઈ છે. તો મારી તમને આ મંચ ઉપરથી એક એ જ રિક્વેસ્ટ છે, કોઈ આવા લાલચમાં જઈને એવી જગ્યાએ રોકાણ ન કરો જ્યાં તમારી બચત કરેલી મૂડી રોકાણની જગ્યાએ એ ઝીરો થઈ જાય. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, જે લીગલી ભારત સરકાર માન્ય જે લીગલી પ્લેટફોર્મ છે, જે લીગલી કંપની છે, એમાં જ તમે રોકાણ કરો. હવે આપણા સમાજમાં અત્યાર સુધી રોકાણમાં એક બહુ કોમન શબ્દ હતો મંડળ, જેને આપણે કહેતા. તો ઘણી જગ્યાએ એવું નથી, ઘણી જગ્યાએ 20-20, 25-25 વર્ષથી સફળતાપૂર્વક એ મંડળો પૂરા પણ થયા છે અને ઘણીવાર વચ્ચે એ ડિસ્ટર્બ થઈ ગયા છે અને લોકોની મૂડી એમાં જતી રહી છે. તો કહેવાનું એ છે કે જે બી બચતથી તમે રોકાણમાં આવો છો તો એ રોકાણને એવી જગ્યાએ પાર્ક કરો. મેં જે તમને 3-4 વસ્તુ કીધી કે ગોલ્ડ છે, એફડી છે, કે ભાઈ મ્યુચ્યુઅલ ફંડ છે, ઘણી બધી આવી વસ્તુઓ છે, તો એમાં તમે રોકાણ કરો. આ બધી જ વસ્તુ રોકાણની જે છે એ બોલવી બહુ સહેલી છે, એને અમલમાં મૂકવી અઘરી છે. તો એના માટે તમારે 100% ડિસિપ્લિન રહેવું પડશે, ધીરજવાન રહેવું પડશે. તમને વચ્ચે એવું પણ આવશે કે મારી મૂડી બીજા લોકો જે હશે કે ભાઈ મને તો 5%ના દરે વળતર મળ્યું, તને ભલે તમને મહિને 1%ના દરે મળે, પણ જેમ રાકેશ સરે કીધું કે ફુગાવાથી તો વધારે જ વળતર હશે આવનારા સમયમાં. તો આવું કોઈ પણ આસપાસમાં કોઈ પણ વ્યક્તિઓનું સાંભળીને આપણે આપણું ઇન્વેસ્ટમેન્ટ ડિસ્ટર્બ ન કરવું, ધીરજ રાખવી, અને આ બધી જ વસ્તુ તો જ શક્ય છે જો એક વસ્તુ થાય તો, અને એનું નામ છે બચત.
હવે બચતની વાત ઉપર આવું, જે સાહેબે ઇક્વેશન આપી, આ ઇક્વેશન ખબર છે આ વર્લ્ડના કયા વ્યક્તિઓ આ ઇક્વેશનને ફોલો કરે છે? જેમાં તમને બધાને ખ્યાલ જ હશે, અમેરિકાના જે દુનિયાના સૌથી મોટા ઇન્વેસ્ટર તરીકે જેનું નામ છે વોરેન બફેટ. આજથી સાહેબ એણે 40 વર્ષ પહેલાં એક વસ્તુ કીધેલી કે આવકમાંથી રોકાણ બાદ કરો અને જે વધે એમાંથી ઘરનું પૂરું કરો. કાલે સાહેબ જગદીશભાઈ ત્રિવેદીની એક રીલ્સ જોતો હતો, એમના બે પતિ પત્નીની વાત હતી, બહુ હાર્ટ ટચિંગ વાત છે, બહેનોને ખાસ જણાવવા માટે આ કહું છું. જગદીશભાઈ જે આપણે એમની આખી ખ્યાલ છે આપણને એનો ભૂતકાળ, એ કે મારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી કે મારા ગલ્લામાં, કારણ કે એમનું તો ઝેરોક્સનું કામ હતું, તો એમની પત્ની કાંઈક ખરીદવાના બાને એમની દુકાન ઉપર આવે, દુકાન ઉપર આવે ને એટલે ગલ્લામાં નજર નાખી લે, નજર નાખીને જોવે કંઈ બેલેન્સ ન હોય એટલે બેસી જાય. એટલે જગદીશભાઈ પૂછે કે શું આવવાનું કારણ? એ કે કાંઈ નહીં, એમના કંઈક વાસુકી દાદાના દર્શને આવી છું એમ. બરાબર, હકીકત એ બેન આવ્યા હોય કંઈ વસ્તુ ખરીદવા, પણ ગલ્લામાં પૈસા ન જોવે એટલે એટલી સમજણ સાથે આવો જવાબ જગદીશભાઈને આપતા. જગદીશભાઈને આ બધી જ વાતની ખબર. તો બહેનોને ખાસ કે બચતમાં ખાલી કોઈ તમારા હસબન્ડ કે એનો જ ફાળો નથી, તમારો પણ એટલો જ ફાળો છે. ખર્ચા ઉપર કાપ એ જ આજના સમયની મોટી બચત છે. જ્યારે 41મો કે 42 થર્સડે થોટમાં સાહેબ આવેલા હતા આપણે ધારુકા કોલેજમાંથી, ત્યારે એમણે કીધેલું કંઈ પણ જગ્યાએ જાઓ, જે ડિસ્કાઉન્ટ કે જે પણ વસ્તુમાં મળે એને બચતમાં કન્વર્ટ કરો. જો આવી ઝીણવટભરી રીતે ચાલશો ને અને 10 વર્ષ આપશો ને, એટલે એવું જબરજસ્ત તમારું આર્થિક સમૃદ્ધિ વધશે કે કોઈના ઉપર તમારે આધાર નહીં રાખવો પડે, તમે તમારી રીતે સ્વતંત્ર બની શકશો અને આ વસ્તુને બચતના માધ્યમથી જ તમે મોટું કરી શકશો. અત્યારે જે રીતની ભૌતિક સુખ સગવડતા, ખાસ તો ઈ કોમર્સ, રાત્રે પહેલાં તો સારું હતું કે આપણે દિવસે માર્કેટમાં જઈને જ શોપિંગ કરતા હતા, હવે તો 12 વાગે બી ઈ કોમર્સમાંથી શોપિંગ થઈ જાય છે. એટલે કંપની તો એની સદ્ધરતા વધારી રહી છે, પણ શું તમે તમારી સદ્ધરતા ગુમાવી રહ્યા છો? આના પર ચર્ચા કરો. જરૂરિયાત છે એટલો જ ખર્ચો કરો. આજે તમને એમ લાગતું હશે આ મંચ ઉપરથી પ્રદીપભાઈ બોલે છે, સાહેબ અમને પણ આ અનુભવ નહોતો. જ્યારે આજથી 10-15 વર્ષ પહેલાં અમે કેરિયર ચાલુ કરી, સારું કમાયા, પણ અમે પણ એવું વેલ્થ ક્રિએશન કરી, પણ જે લેવલે થવી જોતી હતી, જો આ બધું નોલેજ એ સમયે હોત તો આજનું કંઈક વસ્તુ જ અલગ હોત. એટલે અમે બી અનુભવમાંથી શીખીને આ વસ્તુ તમારી સાથે શેર કરી રહ્યા છીએ. તો બચતને પહેલાં મહત્ત્વ આપો અને એ બચતને. અને અત્યારે એક છેલ્લી મારી વાત તો પૂરું કહીને પૂરું કરું. અત્યારે એવી એવી સ્કીમ ચાલે છે, કંઈ પણ વસ્તુ હોય એમાં નોલેજ પણ વધારો, કારણ કે નોલેજ હશે તો તમે રોકી શકશો. અને અત્યારે એવા પ્લેટફોર્મ છે મિનિમમ 500 રૂપિયાથી બી રોકાણ શક્ય છે. હવે તમને ગોલ્ડની વાત કરું, ભારત સરકારની એક ગોલ્ડ બોન્ડ યોજના ચાલે છે, જેને સોવેરિયન ગોલ્ડ બોન્ડ કહેવાય. હવે હું તમને એક વસ્તુ કહું કે તમે ગોલ્ડ ખરીદો છો, એના પર કોઈ તમને વર્ષે વ્યાજ આપે તો કેવું? પ્લસ 8 વર્ષ પછી ગોલ્ડમાં જે પણ નફો થયો હોય એ બધો ટેક્સ ફ્રી, એમાં કોઈ ટેક્સ નહીં, તો આ કેવું? અને મિનિમમ પૈસાના 5,000ના રોકાણથી પણ તમે ખરીદી શકો. હવે આપણા સમાજની વાત કરીએ, જે રીતે ગોલ્ડ જઈ રહ્યું છે, બરાબર છે, તો ગોલ્ડ અત્યારે સામાજિક અનિવાર્યતા આપણી માટે નથી રહી, આર્થિક આવશ્યકતા બની ગઈ છે. જે રીતે લગ્નમાં જે રીતે ખર્ચા થઈ રહ્યા છે, તો આવી આવી રીતે તમે એક એફડી, મ્યુચ્યુઅલ ફંડ, ગોલ્ડ, આવી ઘણી બધી વસ્તુઓ છે, બરાબર, એમાં તમે રોકાણ કરી શકો છો. નોલેજ વધારો, નિયમિત બનો, બચત કરો, તો એમાં કોઈ અતિશયોક્તિ નથી કે તમે પણ આમાંથી બેઠેલા આર્થિક સ્વતંત્રતા પ્રાપ્ત ન કરી શકો. છેલ્લે જેણે 10 વર્ષ પહેલાં જે 2-2 હજારની બી બચત કરતા હતા અને જો એને 15%ના દરે એની મૂડીની વૃદ્ધિ થઈ હોય તોય સાહેબ આજના એ 80થી 1 લાખ કરોડ વચ્ચે બને છે. હવે વિચારો, આ વસ્તુ આને શું કહી શકો? શક્ય છે? કોઈ આપણે એ રીતે 1 કરોડ ભેગા કરી શકવાના હતા? નહીં. તો બચતથી અને સારા રોકાણથી આ બધી જ વસ્તુ શક્ય છે. આજથી એક નિયમ લ્યો, આ વસ્તુને આપણા રોજિંદા જીવનમાં, આપણા લાઈફમાં એડ કરી દો. ખર્ચાને કાપ, બચત કરે એને રોકાણમાં, નિયમિત રોકાણ કરો, લાંબા ગાળા માટે રોકાણ કરો, તો 100% આપણે આર્થિક સ્વતંત્રતાનો માઇલસ્ટોન અચીવ કરી શકીશું. Thank you.